કાલિકા માતાજીના દર્શન કરી સુખ, શાંતિ અને માની મમતાનો અનુભવ કર્યો અને વિશેષ આશીર્વાદ પણ ગ્રહણ કર્યા. હવે જાણીએ આજના દિનનો મહિમા, આજની મંગલકારી તિથિ વિશેની જાણકારી મેળવીએ આશુતોષજી આચાર્ય પાસેથી.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ. આજનો વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે માક્ષર વદ બીજ. આજનું નક્ષત્ર એટલે પુષ્ય નક્ષત્ર. આજનો યોગ એટલે વૈધૃતિ યોગ અને આજનું કરણ એટલે વણિજ કરણ બની રહ્યું છે. આજની રાશિની જો વાત કરવામાં આવે તો આજે રાશિ કર્ક બની રહી છે, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ કર્ક ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ડ અને હ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે છે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય વિશે તો સૂર્યોદય સવારે સાત કલાક અને દસ મિનિટથી પ્રારંભ થઈ સૂર્યાસ્ત સાંજે છ કલાક અને દસ મિનિટ થશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે તો શુભ મુહૂર્તોમાં સૌથી પહેલા શુભાશુભ મુહૂર્તોમાં જાણીએ, સૌથી પહેલા જાણીશું રાહુ કાલમ. રાહુ કાલમનો સમય સવારે અગિયાર કલાક અને એકવીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક અને એકતાલીસ મિનિટ સુધી રહેશે. જાણીએ આજના દિવસના અભિજીત મુહૂર્ત વિશે. અભિજીતનો સમય બપોરે બાર કલાક અને વીસ મિનિટથી પ્રારંભ કરી એક કલાક અને ત્રણ મિનિટ સુધી અભિજીત મુહૂર્ત રહેશે. આ સાથે જાણીએ વિજય મુહૂર્ત. વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને ત્રણ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને ત્રણ મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તમાં કરેલા કાર્યોમાં વિજયશ્રીની પ્રાપ્તિ થતી હોય છે. આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે શુક્રવારના દિવસે નહાવાના જળમાં થોડું ગુલાબ જળ ભેળવી અને સ્નાન કરવું શુભ અને મંગલકારી સાબિત થતું હોય છે. આપનો દિવસ મંગલમય બની રહે એ જ અભ્યર્થના. જય ભવાની.
આજના દિવસનું મહત્વ જાણ્યા બાદ હવે નિહાળીશું આધ્યાત્મિક મહાશક્તિ, જેમાં જાણીશું શુક્ર ગ્રહનું મહત્વ.
આધ્યાત્મિક મહાશક્તિમાં વાત કરીએ શુક્ર ગ્રહ વિશે. શુક્ર, આમ ગ્રહોમાં શુક્ર વારની દ્રષ્ટિએ જોઈએ તો રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ અને શુક્ર એટલે છઠ્ઠો ગ્રહ.
શુક્ર ગ્રહ જીવનમાં વૈભવ, યશ, માન, પ્રતિષ્ઠા આ બધું આપવા વાળો છે. શુક્ર જ્યારે સૂર્યની એકદમ નજદીક આવી જાય ત્યારે અસ્તનો બનતો હોય છે. આ શુક્ર જ્યારે કુંડલીમાં અસ્તનો હોય ત્યારે આ બધી વસ્તુઓ તરફથી તકલીફો પડતી હોય, જેવી રીતે કે દાંપત્ય જીવનનું સુખ જે છે એ શુક્રને આધીન છે, તો દાંપત્ય જીવનના સુખમાં ઉણપ જોવા મળતી હોય છે. શુક્ર અસ્તનો હોય તો વ્યક્તિ નિર્માલ્ય જેવી અવસ્થામાં વ્યતીત કરતો જોવા મળે છે. ગમે તેવા મેલા ગુલા વસ્ત્રો ધારણ કરી દે, ગમે તેવી પરિસ્થિતિ જોવા મળતો હોય. તો શુક્ર અનુકૂળ હોય તો જીવનમાં તેજ, ઉર્જા, ઉત્સાહ, જુસ્સો બધું જોવા મળતું હોય છે. શુક્ર અનુકૂળ હોય તો વૈભવ, ઐશ્વર્ય, સુંદરતા આ બધાની પ્રાપ્તિ થતી હોય છે. એટલે શુક્રને અનુકૂળ કરવા માટેના કેટલાક ઉપાયો કરવા આવશ્યક છે. જો કુંડલીમાં તમારો શુક્ર દૂષિત અવસ્થામાં છે, ગુરુની સાથે વિરાજમાન છે, રાહુની સાથે વિરાજમાન છે, કેતુની સાથે વિરાજમાન છે, આવી અવસ્થામાં સૂર્યની બિલકુલ સમીપમાં છે, તો શુક્ર અસ્તનો બને છે. જ્યારે શુક્ર અસ્તનો બને ત્યારે શુક્રને પ્રભાવિત કરવા માટેના ઉપાયોમાં સૌથી પહેલું છે સ્નાન કરતી વખતે થોડું ગુલાબજળનો ઉપયોગ સ્નાનના જળમાં કરવો કે સ્નાનાંગ અત્તર આવે થોડું બે ટપકા અભ્યંગના એ જળમાં પધરાવી સ્નાન કરવું, અત્તર સ્નાન, જેનાથી પણ શુક્ર પ્રભાવિત બને છે. હંમેશા ધોયેલા વસ્ત્ર ધારણ કરવા, થોડુંક પરફ્યુમ, સુવાસિત દ્રવ્ય અત્તર થોડુંક રોજ લગાવવું, એવું લગાવવું કે જે માઇલ્ડ હોય, એકદમ સૌમ્ય એની સુવાસ હોય એવું અત્તરનો ઉપયોગ કરી શકો. તો આનાથી તમારો થઈ જતી હોય છે. શુક્ર જીવનની અંદર તમામ પ્રકારની મનોકામનાઓને પૂર્ણ કરવા વાળો ગ્રહ છે. તો શુક્ર માટે તમે શુક્રના મંત્ર જાપ કરી શકો. શુક્રનો પૌરાણિક મંત્ર છે ઓહમ, કહેવાય છે કે શુક્રના બીજ મંત્રો, પૌરાણિક મંત્રો, વેદ મંત્રના તમે જાપ કરી શકો. એમાં પૌરાણિક મંત્રની વાત કરીએ, હિમકુંદ મૃણાલાભમ દૈત્યાનામ પરમમ ગુરુમ સર્વશાસ્ત્ર પ્રવક્તારમ ભાર્ગવમ પ્રણમામ્યહમ. આ મંત્રના તમે જાપ કરો જેનાથી તમારો શુક્ર સાનુકૂળ બને. અથવા તો તમે શુક્રના બીજ મંત્રનો પ્રયોગ કરી શકો. બીજ મંત્ર છે ઓમ દ્રામ દ્રીમ દ્રૌમ શહ ભાર્ગવાય નમઃ. આ મંત્રનો જાપ કરવાથી તમારો શુક્ર જલ્દી જાગૃત થાય છે. શુક્રના ગ્રહના જ્યારે મંત્ર જાપ કર્યા હોય તો દશાંશ આહુતિ આપવા માટે શક્ય હોય તો ઔદુંબરના કાષ્ઠનો પ્રયોગ કરવો જોઈએ. ઉમરાના લાકડાની સમિધાઓમાં અગ્નિ પ્રજ્વલિત કરી અને એમાં આહુતિ ઘીની આપવી જોઈએ, જેનાથી તમારો શુક્ર સાનુકૂળ અને મજબૂત બનતો હોય છે. તો સાથે જ તમે શુક્રને સાનુકૂળ કરવા માટે શુક્રના રત્નોનો પણ ઉપયોગ કરી શકો. શુક્રનું રત્ન ધારણ કરવું પણ એટલું જ મંગલકારી છે. શુક્રના રત્નમાં હીરો આવે છે, ઉપરત્ન, અમેરિકન ડાયમંડ, ઝરકન, ઓપલ, આ બધા રત્નો છે, તમે એનો ઉપયોગ કરી શકો અથવા તમે ક્રિસ્ટલ ધારણ કરી શકો છો. સ્ફટિક, સ્ફટિકની માળા ધારણ કરવાથી પણ તમારો શુક્ર સાનુકૂળ બનતો હોય છે. શુક્ર જ્યારે અનુકૂળ બનાવવા માટે શુક્રના વિશેષ ઉપાયો કરીએ, સાથે લક્ષ્મીજીની આરાધના પણ શુક્રવારના દિવસે કરવાથી તમારો શુક્ર વધારે અનુકૂળ બનતો હોય. શુક્રના વારના દિવસે તમે શ્વેત વસ્ત્ર ધારણ કરો અથવા રંગીન વસ્ત્ર, ગુલાબી, આછો ગુલાબી, આવા રંગના વસ્ત્રો ધારણ કરી શકો, જેનાથી પણ તમારો શુક્ર પ્રભાવિત બનતો હોય છે. શુક્ર પ્રભાવિત કરવા માટેના ઉપાયો છે, આ ઉપાય કરવા જોઈએ, મંત્ર જાપ કરવા. શુક્ર જ્યારે કુંડલીમાં અસ્તનો હોય ત્યારે શુક્રનું દાન ન કરવું જોઈએ, પણ શુક્રને મજબૂત કરવા માટે એ વસ્તુઓનો, એ પદાર્થોનો પ્રયોગ કરવો જોઈએ. શુક્રનું રત્ન હીરો ધારણ કરવો ખૂબ જ મંગલકારી છે અને હીરા કરતા પણ વધારે શ્રેષ્ઠ ઝરકન અથવા તો ઓપલનું રત્ન તમે ધારણ કરો, તમારો શુક્ર પ્રભાવિત બને. જ્યારે કુંડલીના નવમ સ્થાનનો સ્વામી નવમા સ્થાનમાં તુલા રાશિ કે વૃષભ રાશિ હોય ત્યારે તમે શુક્રનું રત્ન ધારણ કરો છો તો જીવનમાં પ્રગતિ થતી હોય છે, પ્રગતિનો માર્ગ પ્રશસ્ત બનતો હોય છે. તો આપના જીવનમાં પ્રગતિનો માર્ગ પ્રશસ્ત બને એના માટે તમે આ શુક્રનો ઉપાય કરી શકો. આ સાથે સાથે તમે શુક્રવારના દિવસે બતાવ્યા પ્રમાણે નાહવાના જળમાં થોડુંક ગુલાબજળ કે અત્તર ભેળવીને સ્નાન કરવાનો પ્રારંભ કરશો તો પણ તમને ઘણો લાભ જોવા મળી શકે એમ છે. શુક્ર અને ગુરુ બહુ મહત્વના ગ્રહો છે, એમાં જ્યારે શુક્ર અસ્ત ન હોય તે સમયમાં શુભ કાર્યો પણ સંભવતા નથી. તો શુક્રને જાગૃત થાય એના માટેના ઉપાય શુક્રના મંત્ર જાપ કરવા. બોતેર હજાર મંત્ર જાપ કરવાથી શુક્ર સાનુકૂળ બની જતો હોય છે. તો આ મંત્ર જાપ કરવા, આ શુક્રના ઉપાય કરવા એ લાભદાયી નીવડે છે. અને શુક્ર જ્યારે જાગૃત કરવો હોય ત્યારે તમારી જે કુંવારા છે એમના માટે માતાજીની ને ઘરની સ્ત્રીઓનું સન્માન કરવું, પણ જે પરણેલા છે એને ક્યારે પણ ભૂલથી પોતાની પત્નીનું અપમાન ન કરવું એ વાતનું ખાસ ધ્યાન રાખવું, કારણ કે શુક્ર પત્નીનો કારક છે. એટલા માટે શુક્રને જાગૃત રાખવો હોય, શુક્રને સાનુકૂળ રાખવો હોય તો સ્ત્રીનું સન્માન કરી રાખવું જોઈએ. કારણ કે શાસ્ત્રોમાં પણ કહ્યું છે, યત્ર નાર્યાસ્તુ પૂજ્યંતે રમંતે તત્ર દેવતા. જ્યાં સ્ત્રીઓનું સન્માન થાય છે તો દેવતાઓ આહલાદપૂર્વક આનંદ કરતા હોય છે. જ્યાં દેવતાઓ આનંદ કરે ત્યાં જીવનની અંદર આનંદની કહેવાય છે હેલી આવતી હોય છે, તો આનંદ જ આનંદ જોવા મળતો હોય. તો શુક્રને સાનુકૂળ કરવાના આ ઉપાય બતાવે, એને કરવાથી તમારો શુક્ર સાનુકૂળ બની રહેશે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થતી જોવા મળશે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ સાથે રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતની આ પાવનકારી યાત્રામાં આપણે દિવ્ય અને અદ્ભુત ઉર્જાનો અનુભવ કરીએ છીએ. એક તીર્થયાત્રી માટે અનેક તીર્થ સ્થળોના દર્શન કર્યા બાદ પણ મન સંતુષ્ટ ન થાય અને પ્રભુ ભક્તિમાં મન પરોવાયેલું રહે, તેવી જ રીતે તપોભૂમિ ગુજરાતની આ પાવનકારી યાત્રા પણ આપણા માટે યથાવત રહેશે. પરંતુ હાલ અત્યારે મને આપો રજા. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.